તો હેલો મિત્રો, કેમ છો? કેમ કે તમે બધા મજામાં છો? ને તલીને બધી મગ ને થઈ ગયું. તલીના ઓલા મગના પાથરા પીડા ને તલી થઈ ગઈ છે. આમાં જો કેરા બાંધી દીધા, દેખાય તમને? આમ જો અત્યારે આમાં જો કેરા બાંધી દીધા છે અને મગફળી આપણે વાવવાની છે. તલીની હજી ઓમ કોથરી ભરી લીધી ખેરીને, હજી એમાં હમી નથી કરી અને મગ કરવાના હજી. એના પાથરા પીડા. હાલો તો તમને બતાવું. આમાં ખાલી કેરા બાંધ્યા છે જા. અને હમણાં 8-10 દી થયા લાઈવ નથી થયો, વિડીયો નથી આવ્યો, કારણ કે હમણાં તલીની મોસમમાં હતા. એક બાજુ કામ ધંધો, લગ્ન ને બધું, એટલે કાંઈ ટાઈમ જડતો નહીં, એટલે પછી કંઈ ઉતારતો નહીં. અને આ જો વાવાઝોડુંનું જો આ પપૈયું પડી ગયું જો, એ તો તમે લાઈવમાં જોયું છે. અને જો આ તલીનું બધું ઓગા જો અહીંયા બધું હારીનામાં અંદર નાખી દીધું હતું. અને એક બાજુ વરસાદ ને શું કરવું ભાઈ, તો એ થોડું ઘણું તો હાથમાં આવવા દીધું. જો આ તલીના બાચકા એમણે ભરીને રાખી દીધા છે અડધા અડધા. હજી કંઈ એમાં જો હમી નથી કરી. જો જલ્દી જલ્દી ખેરીને અને જલ્દી જલ્દી ભરી લીધી છે. જો દેખાય તમને? જો એ કંઈ હમા કરેલા નથી. જો હજી હજી આમાં હમા કરવાના છે. જો એટલે કેટલા બાસકા થયા જો તમારી નજર સામે છે, ગણી લ્યો તમે, જોઈ લ્યો. 4 એકુ 4, 4 દુ 8, 4 તેરી 12, ચોકે ચોકે 16, 16 બાસકા છે. કેટલા? 16 ને એક અહીંયા બાંધેલું રહ્યું, 17. જોઈ લ્યો, આમાં હજી હમી કરીશું એટલે 10 બાસકા જેવું થઈ જાય. તો હજી અડધી કોથરી જ ભરી. જો 3 કે 4 કિલો વાવી હતી આપણે, 2.5-3 2.5 વીઘાની હતી, એમાંથી એટલી થઈ. આ વરસાદે એક અડધી તો બગડી ગઈ ને ખરી ગઈ, તમને બતાવો. હાલો તો જો મિત્રો, વરસાદ આવ્યો એમાં જો પાણી થોડુંક ચડી ગયું છે, 5 ફૂટ, નકર આ પીઠિયાથી નીચે હતું, પણ અત્યારે પાણી ચડી ગયું એટલે હવે આ મગફળી આપણે વાવી દેવી છે. અને આમાં જો જામાં તલી રોટાવેટર રાખી નાખ્યું હતું. અત્યારે જો બહુ જ પવન વાય છે, ટૂંકમાં તમને સંભળાશે નહીં. આ જો શું છે આ બધું જો ઉડાડેલું દેખાય તમને? જો દેખાય તમને શું છે? આ જોઈ લ્યો, જો આમ જો શું છે આ? ખેડૂત છે ને ખબર છે, સિટીના માણસોને ન ખબર હોય, શહેરના માણસોને. જો આ બધું ઉડાડી દીધું ને કંઈક થોડાક જ તલહર ગયા, બાકી બધું જો બધું ખેતરમાં ઉડાડી દીધું. ખાતર, ઓરિજિનલ ખાતર. અત્યારે જો પવન ફૂલા ફૂલ ઉપડ્યો, જો ઝાડવા બાળવા આમ જુઓ તમે નજારો તમે જો. ઓહે આંબો જો કોરાઈ ગયો, હાઈ ક્લાસ ફર્સ્ટ ક્લાસ, વાંધો નહીં આવે કારણ કે વરસાદ થયો ને એટલે હમણાં.
અને આમાં જો તલી ઉગી ગઈ છે જો દુનિયાની. જો આપણે 15 કોથરી થઈને એ જગ્યાએ 20 કોથરી થાત જો વરસાદ ન આવ્યો હોત ને તો. અને તલી જો ખરી ગઈ છે, જો આમાં જો કેટલી ઉગી ગઈ જો. કાંઈ વાંધો નહીં, જે બાઇકમાં છે એ તો દઈ દીધું. અમુકને તો બિસાડાને હાવ હાથમાં જ નથી આવી, શું કરવું? અને આ મગ જો, મગ વાઈટ હતા કાલ, અત્યારે જો થોડો થોડો સુરત દેખાય છે, ધાબળ જેવું છે, પવન ઉપડો છે. પણ હવે અત્યારે જો તડકો નીકળે તો ભલે, ન કરે. થોડાક મગ છે આમાં, અહીંયા કલાક થાય ભારીઓ બાંધીને અને આપણે સીધી ગોડાઉનમાં નાખી દેવી. વરસાદ આવવાની તૈયારી થાય ને તો, નકર કાંઈ નથી કરવું. નકર જા ભલે હુકાતા, એ બે દી પીડા રહે ને એટલે હુકાઈ જાય, પછી વાંધો ન આવે. હુકાઈ જાય ને પછી ન વાંધો આવે. પછી તો વરસાદ આવતો હોય તો પછી તો તોડી લે. થોડાક મગ છે અહીંયા, 3 કિલો વાવ્યા હતા એટલે વીઘા એકના મગ છે અહીંયા, કાંઈ ઝાઝા નથી. આ જોઈ લો મિત્રો, આવા મગ છે. અને હવે આ જો આ બાજુ ખેતર અમારું ખાલી થઈ ગયું, આ બાજુ થઈ જાય એટલે રાપ મારીને પછી વાવી દેવાનું. આમાં તો આપણે મગફળીના કેરા કરી નાખ્યા, બરોબર છે. એટલે એમાં તો મગફળી વાવવાની છે. અને આમાં કપા વાવવાની થાય, સોયાબીન વાવવાની થાય કે તુવેર વાવવાની થાય, હજી કંઈ નક્કી નથી કર્યું. એટલે આમાં તો મગફળી વાવવાની છે, એ તો ફાઇનલ થઈ ગયું છે. અને જાવા મગ છે જોઈ લો, હજી બાઇકમાં છે થઈ જાય. એક તો ફાલ બાલ ખરી ગયો વરસાદનો. આમ શીંગુને કાંઈ વાંધો નથી આવ્યો, બાઈટ્યું નથી જો શીંગું, નકર અમુક અમુક બાટી ગઈ, પેલી હરી આવી ગયું ને એટલે. તો મિત્રો મગ બતાવ્યા અને તમને તલી હોતન બતાવી, તલી મેં કરી લીધી, બરોબર છે. મગ થાય એનો હોતન હું વિડીયો નાખી દે, એમાં થઈ જાય ને એટલે, બરોબર છે. અત્યારે તો વાટી નહીં ખાય. તલીને મેં તમને બધા બાસકા બતાવ્યા, તલીમાં જો ખેતી કરી નાખીએ, બરોબર છે. ખાલી મગ નીકળી જાય એટલે મગની ખેતી કરીને અને વાવી દેવાનું. આપણે ઓલી બાજુ મગફળીના કેરા બાંધી દીધા, ખાતર વાવ્યું છે, મગફળી હજી વાવી નથી. ટાઈમ હતો નહીં એટલે નથી કંઈ કર્યું, કારણ કે પછી વાયા પાવવું પડે. અને આ બાજુ જો ખેતી હવે કરવાની છે, ખેતી થઈ જાય એટલે એકારે બધું વાવી દેવું છે, બરોબર છે. તો ફરી પાછા આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીએ. તો જય જવાન, જય કિસાન.